હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવારના થઈ ગયા છે ચાર ને ઓગણચાલીસ, એટલે ઓલમોસ્ટ ચાર ને ચાલીસ થઈ છે, પાંચ વાગવાના છે. અને સવારનું કંઈક આવું વાતાવરણ છે, અંધગોપ છે વાતાવરણ, કાંઈ દેખાતું નથી. થોડી વારમાં હવે સવાર થશે અને તમે વિચારતા હશો કે આ ભાઈ રેડી થઈ, અરે તારી લાઇટ વહી ગઈ, ચાલો થા, હા રેડી, તો લે ફિર વાપસ આ ગઈ. તો મિત્રો, આપણે વાત ત્યાં હતી કે સવારના વિચારતા હશો કે આ ભાઈ તૈયાર થઈ અને ક્યાં ઉપડ્યો છે. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી ટ્રાય કરી રહ્યા હતા બહાર ટ્રીપ પ્લાન કરવાની, પણ મેળ આવતો નહોતો. તો ફાઇનલી આપણે આજે ટ્રીપ પ્લાન થઈ ગઈ છે અને શુભ મુહૂર્ત આવી ગયું છે અને હવે આપણે નીકળી ગયા છીએ. થોડી વારમાં ઓલમોસ્ટ હવે નીકળવાના જ છીએ. તો ટ્રીપમાં જોડાયેલા રહેજો. આપણો પહેલો વ્લોગ છે ટ્રીપનો અને સરસ મજા આવશે. અને આપણે ક્યાં જવાના છીએ એ થોડી વારમાં થોડી વારમાં આપણે આગળ જઈને હું તમને વ્લોગમાં કહી દઈશ. તો મિત્રો, જોડાયેલા રહેજો, મળીએ થોડી વારમાં. તો મિત્રો, આપણે આ ગાડી છે એ નથી લઈ જતા, કેમ કે આમાં કેપેસિટી છે ખાલી પાંચ જ જણાની. તો આપણે એમ વિચાર્યું કે આપણી એક અર્ટિગા છે આપણા મહેશ કુમારની, તો એ ગાડી લઈ જાય તો એ બેટર રહે, કેમ કે થોડીક ટ્રીપ બસો કિલોમીટરની છે, એટલે આવર જવર બે થઈને ચારસો કિલોમીટર જેવું થાય અને આમાં સમય આરામથી પાંચ જણા, આમ તો ખાલી ચાર જ જણા સમય. એટલે આપણે વિચાર્યું કે અર્ટિગા લઈ જાય તો સારું રહે એમ. તો હવે આપણે આ ગાડી છે એ મહેશ કુમારને આપી એમના ઘરે મૂકી અને આપણે લઈ જવાની છે અર્ટિગા. તો થોડી વારમાં આપણે મળીએ. વચ્ચે વચ્ચે હું તમને ટાઈમ લેપ્સનો મજા આપતો રહીશ, તો જોવાનું ચૂકતા નહીં અને જોડાયેલા રહેજો. આપણે ગાડી ચેન્જ કરી નાખી છે. જોઈ લે, આ બધા રાઇડર્સ વાળા જાય છે. હું છું, કૃણાલ છે, આપણે મયુર છે અને મોન્ટુ છે. તો આપણે ક્યાં જવાનું છે? આપણે ક્યાં જવાનું છે? બધા અલગ અલગ કીએ છે. આપણે જવાનું છે પોઈચા, પોઈચાથી જવાનું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા અને રિટર્નમાં કદાચ આપણે જન હનુમાન છે ત્યાં જવાનું છે. તો આ રીતના આપણે ટ્રીપ ગોઠવી છે. તો હવે આપણે નીકળીએ છીએ વડોદરા રોડ ઉપર અને ત્યાંથી આપણે પાવાગઢથી ઓલો ચાંપાનેર વાળો જે રોડ છે, બોડેલી વાળો રોડ, એ સાઈડ જવાનું છે. એટલે એ રોડ થોડો સારો છે, વડોદરા ફરવાનું ના થાય આપણે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, થોડી વારમાં આપણે મળીએ. તો મિત્રો, આ છે વડોદરા હાઈવે. હવે આ આપણે બાયપાસ હતો ગોધરાનો, એ હવે પૂરો થઈ ગયો છે. હવે આ જે શરૂ થાય છે આ હાઈવે પર આપણે હાલવાનું છે છેક હાલોલ સુધી અને આગળ પાવાગઢ સુધી હાલવાનું છે. તો હવે આ રોડ ઉપર હવે આપણે કન્ટિન્યુ કરીએ.
પહોંચી ગયા છીએ ચાંપાનેરની આગળ. હાલોલ ને કાલોલ પાછળ રહી ગયું છે. હવે આ સીધો રોડ છે એ વડોદરા તરફ જાય છે અને એક રોડ છે એ આમ આગળ પાવાગઢ તરફ જાય છે. તો આપણે જવાનું છે સીધું પાવાગઢ તરફ, તો આપણે વડોદરા સાઈડ નથી જતા. જે પણ મિત્રો ગોધરા તરફથી જેને જવું હોય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ડાયરેક્ટ જવું હોય તો આ ચાંપાનેરથી જે રોડ જાય છે પાવાગઢ વાળો એ સીધો પડે તમારે, અને થોડી ટ્રાફિક એ એટલી ઓછી હોય છે અને રોડ પણ સારો છે, તો ઈ રોડે જવું તમારે માટે વધારે હિતાવહ છે. થોડી ટ્રાફિક છે. બાકી જો આ રીતનું કંઈક વ્યૂ છે અને આગળ મસ્ત સરસ મજાના ડુંગરા ને એવું આવશે. બાકી જો અહીંયાથી પાવાગઢનો ડુંગર દેખાશે, હમણાં તમને દેખાડું. એકદમ મસ્ત વ્યૂ છે અત્યારમાં, જોઈ શકો છો તમે, ડુંગર છે, સરસ મજાનો ડુંગર છે. ઘણો ટાઈમ થઈ ગયો હું પાવાગઢ નતો આવ્યો, પણ અત્યારે હાલ તો આપણે પાવાગઢ જતા નથી, કેમ કે આપણે પૂગવાનું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. બાકી આવો કંઈક મસ્ત સુંદર મજાનો વ્યૂ છે. અને એક વસ્તુ ખાસ કહેવાની તમને, મેં નોટ કર્યું કે તમે જે ગોધરાથી વડોદરા રોડ પર આવો ત્યારે બાઇક વાળા થોડા વધારે હોય છે, કેમ કે અહીંયા કંપની વધારે છે એટલે પબ્લિક અપડાઉન વધારે કરતી હોય જોબ માટે, તો તમારે બાઇક વાળાનું ખાસ ખાસ ધ્યાન રાખવાનું. બાકી પછી આ રોડ પકડી લ્યો તમે સીધો, અહીંયા એટલી બધી ટ્રાફિક હોતી નથી અને બાઇક વાળા ઓછા હોય છે, વધારે પડતા ટુરિસ્ટ હોય છે. બાકી તો હું ઘણા ટાઈમથી પાવાગઢ આવ્યો નતો, છેલ્લો લગભગ ત્રણેક વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષ થવા આવ્યા ત્યારે હું પાવાગઢ આવ્યો હતો આ રોડ ઉપર. ત્યાર પછી તો હું એટલો બધો ખાસ આ બાજુ આવ્યો નથી. વડોદરા જવાનું થાય પણ આ રોડે બહુ ટાઈમ થઈ ગયો. આ છે ગેટ આપણે પાવાગઢનો, અહીંયાથી એન્ટ્રી થાય છે. હવે અહીંયાથી એન્ટ્રી થાય છે પાવાગઢની. અને આજે તોરણ ચાંપાનેર કહેવાય છે, આખો વિસ્તાર ચાંપાનેર જ લાગે. બાકી જો હવે જંગલ શરૂ થઈ ગયું છે સરસ મજાનું. હવે આ રૂટ પર આપણે જે જવાના છીએ ત્યાં આવું ને આવું જંગલ જ આવવાનું છે અને પાવાગઢ અહીંયાથી આ ગેટ થી એક કિલોમીટર દૂર છે. તો મિત્રો જોડાયેલા રહેજો, તમને સરસ મજાનો વ્યૂ બતાવીશ. બાકી આવું વાતાવરણ છે, તમને કેવું વાતાવરણ લાગ્યું એ જરૂરથી અમને રિપ્લાય આપજો અને વિડીયો ગમે તમને તો લાઈક કરજો અને શેર કરજો. હજી આપણે આ શિવરાજપુર પૂરું થઈ ગયું છે. હવે આ રોડ છે એ આગળ બોડેલી આવશે. આ રોડ ઉપર રોડ પણ મિત્રો સરસ છે. આજુબાજુ તમારે જમવું હોય તો મોટી એટલી બધી હોટલો નથી, પણ સરસ મજાના ઢાબા છે એ મળી જશે. અને આ રોડ ઉપર આમ એરિયો છે એ ટ્રાઇબલ એરિયો છે, કેમ કે અહીંથી આગળ જાઓ એટલે તમારે છોટાઉદેપુરનો જે ડિસ્ટ્રિક્ટ છે એ શરૂ થઈ જાય છે. આગળ થોડેક દૂર જશો એટલે આપણે છોટાઉદેપુર છે એ શરૂ થઈ જશે. બાકી જુઓ તમે, બાકી આ પહાડ જોઈ લે, આમ સીધો આ મસ્ત આવા નવા તમને પહાડ જોવા મળશે અને એકદમ નેચરલ વ્યૂ તમને જોવા મળશે. તો આઠ ને સુડતાલીસ થઈ છે અને અમે પહોંચી ગયા છીએ ઝંડ હનુમાન મંદિર. જાંબુઘોડાથી તમે જાંબુઘોડા બજાર છે એ તમે ટપી જાઓ, આગળ નીકળી જાઓ એટલે પછી લગભગ એક કિલોમીટર પછી ડાબી સાઈડ આવે પેટ્રોલ પંપ આવે, ત્યાંથી તમે જે રસ્તો સીધો જાઓ એ જાંબુઘોડા જાય. હા, જાંબુઘોડા નહીં, સોરી, ઝંડ હનુમાન મંદિર જાય. તો આપણે પૂગી ગયા છીએ ઝંડ હનુમાન મંદિર. જોઈ લો અહીંનો નેચરલ વ્યૂ છે આ બધો. આ સાઈડ આ બધી ડુંગર જ છે. આપણા હનુમાન દાદા છે કે આવા ડુંગરમાં વસેલા છે, તમે જોઈ શકો છો. તો બાકી એકદમ નેચરલ વ્યૂ છે. મિત્રો અહીંયાથી એન્ટ્રી ગેટ છે, અહીંયાથી પગથિયા ચડીને ઉપર જવાનું છે. એક મોટી શિલા છે અને એ શિલા ઉપર, એટલે શિલા એટલે મીન્સ કે મોટો પથ્થર છે, એ પથ્થર ઉપર સરસ મજાનું મંદિર છે. જો આ રીતના પગથિયા છે, આ પગથિયા ચડીને ઉપર હનુમાન દાદાનું મંદિર છે. મિત્રો ખરેખર જેને આ બાજુ આવવાની ઈચ્છા હોય અવશ્ય આવજો, સો ટકા આવજો, કેમ કે અહીંયા સરસ વ્યૂ છે. પ્લસમાં તમને નેચરલી વાતાવરણ મળી, અહીંયા ફરવાનું આજુબાજુમાં ઘણું બધું છે. તો જે પણ લોકો પ્લાન કરતા હોય આ બાજુ આવવાનો તો ઝંડ હનુમાનની મંદિર છે એની મુલાકાત અવશ્ય લેજો.
આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. ઉપર વિડીયોગ્રાફી ગ્રાફીની અને ફોટોશૂટની મનાઈ હતી, તો આપણે નિયમનું પ્રોટોકોલનું પાલન કરવું જોઈએ, તો એટલા માટે થઈને મેં તમને વિડીયો ક્લિપ નથી શેર કરી. બાકી જો હવે થોડાક આગળ જાય છે, એવું કહે છે કે આગળ ભીમની ઘંટી ને એવું બધું છે, તો હવે જોઈએ. હવે અંદર છે ડુંગરમાં જ છે. બાકી જો આવો ડુંગરા વિસ્તાર છે, એની અંદર ને અંદર જવાનું છે. બાકી આની આગળ જાય આપણે મંદિરની થોડાક આગળ નીકળીએ તો આવો વ્યૂ છે. લીંબુ સોડા અને તમને બધું ખાવા પીવાની વસ્તુ છે ઝીણી મોટી, એ બધી અહીંયા તમને મળી રહેશે. બાકી એકદમ મસ્ત નેચરલ વ્યૂમાં કહેવાય કે બધું છે. અહીંયા મંદિરનું સ્થાનક છે. અને પ્લસની વાત એ કે અહીંયા આજુબાજુમાં ઇકો ટુરિઝમ વિસ્તાર છે. અહીંયા ઇકો ટુરિઝમ વિસ્તાર છે અને અહીંયા જાંબુઘોડાનું જે અભયારણ્ય છે એ આખો વિસ્તાર છે. એટલે આ ચારે બાજુથી ટૂંકમાં મંદિર છે એ કુદરતી સૌંદર્યના વાતાવરણમાં બધું ઘેરાયેલું છે. બાકી તમને કેવું લાગ્યું આ મંદિર અને આ રૂટ કેવો લાગ્યો, લાઈક કરજો ને કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો. તો તમને એક સરસ મજાનું એક જૂનું સ્થાનક બતાવું. એક સરસ મજાની જૂનો કૂવો કે વાવ જેવી વસ્તુ છે અહીંયા. તો આ એવું કહેવાય છે કે જે આ પાંડવોના જે વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી હતી ત્યારે અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને આ જગ્યાથી પાણી કાઢ્યું હતું તરસ છીપાવવા માટે. તો એ તમને હું જગ્યા બતાવું. જો કંઈક આવું છે, ફૂલ પાણી ભરેલો છે આ કૂવો છે. એ એવું કહેવાય છે કે આ અર્જુને તીર માર્યું હતું અને દ્રૌપદી દ્રૌપદીને તરસ લાગી ત્યારે તીર માર્યું અને પાણી અહીંયાથી કાઢ્યું હતું. બાકી એક વસ્તુ હજુ તમને સરસ મજાની બતાવું. જોઈ લે, આ જોઈ લે દેડકો, જોઈ લે કેવડા મોટા કેવડા મોટા દેડકા છે, જોઈ લે તમે, આ મોટા મોટા દેડકા છે. તો આવી કંઈક જૂનો કૂવો હતો. તો બાકી એક સાપ દાદા છે, હુતા છે, એ તમે જોઈ શકો છો. જોઈ લે આમાં આ પૂંછડી છે ને મોઢું છે એ ઓલી સાઈડ રાખ્યું છે. પછી પેલા પેલા જોઈને સાપ જોઈને બીક લાગી જાય, પણ હવે હવે એટલી બધી બીક લાગતી નથી જો કે, કેમ કે આપણે આપણા ખેતરમાં કામ કરતા હોય એટલે ઘણા બધા સાપ આપણને જોવા મળતા જ હોય. રનિંગ કરે છે, જોઈ લે. બાકી આપણો મયુર ભાઈ ભાઈ તો મિત્રો અમે જઈએ છીએ ભીમની ઘંટી જોવા. તો અહીંયાથી થોડુંક હાલીને જવાનું છે, ડિસ્ટન્સ છે થોડુંક, પણ મેં કીધું હવે ત્રણ ત્રણ વાર આવ્યા અને આપણે હજી ગયા નથી, તો મેં કીધું થોડુંક હવે જાતા આવી થોડુંક સાહસ કરીને, નકર આમને આમ તો ક્યારે જવા નહીં મળે. તો બાકી આપણો એક અગ્નિવીર છે, જોઈ લે, બાકી દોડીને એ વયો ગયો આગળ. આમ ડુંગર જ ચડવાનો છે, સીધો ડુંગર જ છે, ખાલી વચ્ચે આવો રોડ છે, આમ ખડખડિયા જેવો રોડ. બાકી જો આ ડુંગર છે, આમ સીધો ઊભો ઢાર જેવો જ છે ડુંગર, થોડોક રસ્તો કાપ્યો છે. બાકી અત્યારે તડકો ધીમે ધીમે વધે છે અને થોડોક શ્વાસે ચડવા માંડ્યો છે, કેમ કે કાલે એટલું રનિંગ કર્યું હતું મેં. બાકી જો આ રીતનો વ્યૂ છે, સરસ મજાનું, એકદમ કહેવાય ને કે રમણીય વાતાવરણ છે. અહીંયા જમવા બમવાનું લઈને આવ્યા હોય તો ખરેખર જમવાની મજા આવે અને આમ થાય કે બે ત્રણ કલાક અહીંયા આરામ કરી, સૂઈ સૂઈ થોડી વાર આરામ કરી લે. તો આ રીતનો રસ્તો છે આગળ જવાનો, લગભગ હજી થોડુંક આગળ છે એમ તો. ચાલતા ચાલતા લાંબો પંથ કપાય મિત્રો. આપણે હવે લાંબો પંથ કાપી થોડોક. તો મને એમ હતું કે કંઈક મોટું જેવું મંદિર જેવું હશે અને એમાં એવું મોટી કંઈક ઘંટી હશે, પણ અહીંયા તમે જુઓ છો, બસ ખાલી આ જોઈ જોઈ શકો છો તમે કે આટલી આવડી ઘંટી છે એમ. હવે આ ઘંટી છે એ પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ ઘંટીનો ઉપયોગ કરી અને ભીમ છે એ અહીંયા ઘંટી દળતા હતા. તો એવું કંઈક છે. અને એક અહીંયા બીજું તમને વસ્તુ જોવા મળશે કે અહીંયા પથ્થરના જે બે ત્રણ ચાર માળ બનાવેલા છે, તો એનું કંઈક રીઝન એવું છે કે તમે પથ્થર ઉપર કેટલા પથ્થર રહીએ છે તો એ પ્રમાણે તમારું એવડો મોટો બંગલો બનશે. તો આપણા મયુરભાઈ છે એ પ્રયોગ કરે છે, તો તમે જોઈ શકો છો. કેટલા બન્યા મયુર, કેટલા માળ બન્યા? હે, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. હવે મયુરભાઈ આઠમો માળ ભેગો કરે છે, જોઈ લે હવે. તો આઠમો માળ હવે ભેગું નથી થતું મને એવું લાગે છે, કેમ કે આઠમો માળ ભેગો કરશે તો લગભગ ઉપરના ત્રણ માળ પડી જાય એવું લાગે છે. બાકી એ ફાઇનલ થઈ ગયું કે મયુરભાઈનો બંગલો છે એ પાંચ માળ ઉપરનો તો હશે. મિત્રો ક્યારના છે ને વાંદરા નહોતા, નકર અત્યારે ઘણા જ બધા વાંદરા હોય, પણ તમે અત્યારે જોઈ શકો છો જો ધીમે ધીમે જંગલમાંથી જો આ વાંદરા બધા આવી ગયા છે. આ વાંદરાની એક ખાસિયત એવી છે કે તમારું શ્રીફળ ને એ બધું હોય કે થેલી હોય ને તો એ આગળ આવી જાય, અને આગળ આવી જાય એટલે એ લોકો એમના ખાવા માટે એ ઝૂંટવી લે. તો જો આ વાંદરા જોઈ શકો છો તમે. આપણે એકાદું શ્રીફળ આપીએ. જો આ મંટુ છે એ શ્રીફળ આપે, ઓલો વાંદરો લેતો નથી. જોઈ લે કેવું ક્યુટ બચ્ચું છે એમ.
જોઈ લે, બાકી આવી ગયા વાંદરા. જો આ લઈ ગયા વાંદરા, થેલી થેલી લઈ ગયા વાંદરા.
લઈ એ ગાય.
જો હવે નિરાતે કેવો ક્યુટ વાંદરો છે. બાકી હવે નિરાતે એ વાંદરો ખાશે.
પેલું પકડી પાડ્યું.
તો હાલો પ્રસાદે હવે જો એ માટી તોડશે પ્રસાદને. જોઈ લે, જો મોઢાથી તોડ્યું, જોઈ લે. બાકી
પેલા ના તૂટલો તો હોય છે તમે.
બાકી અહીંના વાંદરા બહુ મસ્તીખોર છે અને જો આપણે ધ્યાન ન રાખીએ તો આપણને થપ્પડે મારી લે એવા વાંદરા છે. તો અહીંયા આવો તો વાંદરાનું ખાસ ધ્યાન રાખજો. જો હવે ચારે બાજુ વાંદરા આવી ગયા, જોઈ લ્યો. હાલો તો મિત્રો, હવે અમારે થાય છે મોડું, તો હવે આપણે આપણી જર્ની છે એ આગળ કન્ટિન્યુ કરીએ. તો હવે આપણે જવાનું છે બોડેલી, અને બોડેલીથી સીધો જે હાઈવે છે આપણે એકતાનગર વાળો કેવડિયાનો, તો ત્યાં આપણે પૂગવાનું છે. તો હવે કન્ટિન્યુ રહેજો તમે વ્લોગમાં. તો હવે આપણે થોડી વારમાં આપણે કેવડિયા મળીએ.